અલે આ તારી મોર મોર તો જબ્બર આવ્યો છે. હાલ પેલો ભાવ આવશે બાબાના હો. વેચી જ મારવા આવ્યો, ભાવ આવો તો વ્યવસ્થિત. આ તાન કોણ હો રાખા છોકરા રાખો દાડી તગડ તગડ કરવા પડી ના કરી ભાવ આવો તો હાલી જ દેવો. મોર મોર હારો બેઠો આવું પાહો. ગ્રાહક આવશે, આ તો આવશે તો ખરા જ દાડો કેરીઓ ખાવી તો આવશે, નહીં તો આપણે ઘેર છીએ જ. નવર બેઠ્યો નેન નેન કેરીઓ આવી જઈને લેવાનું તો હાલ તો ના ખવાય, પાછી કડવી લાગે. ખવાતી ગયા તારે તો આવશે હેડો, જરૂર આવશે, નહીં તો આપણે તો ઘેર થોડું કરવાનું પછી દાળ બીજું હું.
ઓહો હો હો હો, મોર જબર હે લે.
આયો મોર જબર આયો, તમે તો આયા
ઓબા રાખવા આવી ગયો.
ગોતતો તો જડી ગયું લ્યા, શેડું આખું જડ્યું હાથમાં આવ્યું. હવે રાખવાના મોર જુઓ, ખાલી મોર જુઓ તમે.
વાહ, મોર તો છે હો દલા.
ઓય નહીં પાવો બધે
એ તો અમારે ઓછું આલી ચમ નહીં આલી.
તાણ પછી આ જો ખાલી આ ડાળા મોર કેટલો હોય છે, ડાળું નમી ગયું ડાળું.
દારૂ ભાઈ જાય એવું થયું બાબુ.
તાણ પછી
બોલો, શું મેલ્યું કિંમત?
હવે તમારે પોહાય કયો હવે બીજું તો શું કહીએ અમે તો હવે.
અમને તો આમાં શું કહેવું હતું, મોર આવ્યો છે કેરીઓ આવીને એમાં અડધો મોર ઉડી તો પેલી થઈ જાય, પડી જાય તો શું કરવાનું? કરી જાય તો
નો પડે એમ પડતો હોય છે કોઈ એમની મોર આપતો હોય છે.
ચમ ના પડે? ચમ ના પડે?
તાણે જો મોર આવ્યો તો કેરીઓ તમે કમાવાનું જ છે અમો.
આમાં યાર મોર આમાં ગરી જાય તો શું કરવાનું કે?
એ તો પછી તમારા કિસ્મત મોર કરી જાય પછી તમારે જોવાનું, એ તો પછી ઘણી તો કોઈ બધું ના કરી હાલ વાત કરો
એ વાત સાચી, એ વાત સાચી છે ભાઈ. કિસ્મત હશે તો પછી આમ શું કે
થશે. હા એ તો એવું હોય ને એવું વિચારો તાણ.
હું કહું પેલા
બોલો
3000 આલું.
3000 તો ઓછા નહીં પડે.
ના પડી યાર, હજુ તો યાર થયું તાન થયું યાર.
હા રેડો તો 3000 3000 તાણ.
બરોબર, 3000 આલે હું.
હા રેડો.
હો હા, તો હું જઉં.
હા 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 જો હા
હો, કોઈ હાલતા ના પા.
એ તો કરીએ હેડો, તમે તો જો 3000 કર્યા તાણ.
અને યાર ના હાલતા હું તેના 3000 આલી જઈએ.
હા રેડો જો હેડો.
હો હા હા હા.
હા હા અલ્યા તારી 3000માં મગાણો છે બોલ્યા કેરીઓ મને કમાઈ આલ છે ને 3000 તો 3000 ચોઈ તાણ બીજા જોઈએ હેડો 3000 3000 બેણીઓ બેણીઓ લઈ લઉં, પૂરા ઠોકવા પડશે.
તો બધા ઓબાલ રાખી જ લેવા હો, જેટલા જોવું એટલા.
પૈસા લઈને આવ્યો ને પાછો બોનું હાલવા.
ભાઈ બોનું તો કરીએ તો તાત્કાલિક પૈસા વાત કરી હોય તો પેલી બાજુ ઓબા હારા હોય પછી જઈએ.
બોનું હાલવું પડે ભાઈ થોડા ઘણું.
આમ તો શું આ બધા
હાલશી ઓબા?
આલસી જ કચા ના, આ તો બધા વેચી મારે રે. ઓન કોણ કેરીઓ બેરીઓ નહીં ખાવી હોતી
એ આ પેલા ઓબા મોરચો જોકો
હોવે નહીં. મોર તો હારો હોય તે હું કરું હો.
હેટ પૂછતા એ ગમકો કશી કરે.
પેલું કોક સ તો ખરા પૂછે જ ખરા કે હાલ દીતે ના આલું તો આપણે બીજો ઓબા જો કેટલા ઓછા હે.
હવે પેલા પાઘડી વાળા કાકો દેખો ઈ નહીં.
હું કહો કાકા, હું કરો પૂળામ?
પૂળા પોણી પાવું.
એવું?
દેખાતું નહીં લે ઢોકું.
પોણી પોળો તા ને.
હું જુઓ.
હા, મોર જોઈએ આમ હારો હો. ઓબો બોબો
મોર તો હા ને, ઓબો તો એવો હોય મોરે હોય જ કે.
આ પૂછી લાગે ભાઈ.
એ જે હોય મોર બેઠો હાલ તો સીઝન આવશે જબર.
જે હોય આપણે તો. હા, એટલે જ વાત છે કે શું થયું આલબો આમ.
હાલી ગયો ને ઓબો તો
હા,
કેટલા કેટલા?
તાણ 3000માં હાલ્યો ને.
35.
હું 3500 કે કહ
હા, એ ખબર પડી જાય તો.
કેટલા?
પોત્રી.
3500
3500 લે. પેલા ત્રણ હાલ્યા ને એ તો પોનું હાલવા રહ્યો. 3500 ઠક આલ્યો
આપણો હો હવે.
આલ્યો તે 3500.
હા, તો ખાટલો બાટલો લઈને આવી જાઉં કાલથી તાર નોયકન.
તમે જે કરો એ કરો, તમારે આલ્યો 3500 માં.
આમ પાઈ કેરી મોટી તો રાતે ચોરી ચોરી કટ્ટો ના ભરતા હો પાછા.
પણ આપણો હોય રવાનું પછી તો હાલ્યા પછી તેના છૂટા થઈ ગયા.
રાતે હોય કોણ હોય?
મને સમજાઈ દે, મને સમજાઈ દે. મારે કેરીઓ લેવી હોય તો તમે શું કરો? આલો જ મોબા
હવે જો મારી વાત પર રખા, હવે કાલ હું આવે હંગાથી, બરાબર?
હા
તારે હવે ચાલુ કરી દેવાનું, અહીંથી હોય ખાટલો લઈ હોય પડી દેવાનું.
ભાઈ, હું કહું 3500 વધારે નહીં પડતા?
એટલે ના હોય તો
તો એડવાન્સ 3000માં મગાઈ ગયો હોય કે હાલ હમણો.
જો ખરા પેલા જો બધું આમ જો મોર છે ગોડા છે નેચર લબડ્યો હો તો કમાઈને આલે એવો છે આમ તું આમ જોતું નહીં.
ડાળો ડાળો જુઓ, ડાળો જેટલો વજન પડે ડાળા ઉપર.
હા, હું કહું ના થઈને વાવાઝોડું આવે બધી કેરીઓ ભોય પડી, શું કરશો?
કાચપત્રી મારી દેવું કોરે મોરે, એવું કોઈ નહીં થાય. તું બોલ બોલ ના કરે,
તાટપત્રી આવો ને.
તું પનોતી થઈ જાય પછી બોલ બોલ નહીં કરવાનું તારે. હું કહું ને એટલે ફાઇનલ સમજી લેવાનું.
હું કર તમે વાત તો કર કરવા હું કરવાનું કેજો હોય કણ બસ.
થઈ ગયું થઈ ગયું, વાત તો થઈ ગઈ. આપણે 3500 રાશી લીધું, બીજું શું? 3 500 બોનું કાલ આવીએ પાછા બનાવીએ એટલે રોકડા, બોનું નહીં પછી રોકડા જ આલીશું બધોય.
મોનું મોનું હાલવાનું. હા સારું તાણ જો.
સમજ્યા? તો સારું જો મારી વાત તો પણ હજુ કુરે મોરે ઓબાન બહુ કેરીઓ આવી, બરાબર?
વાહ,
આજે ઓબો મળી જાય ને તો બીજો કોઈ રાખવાની જરૂર નહીં. આ મોર પ્રમાણે એવું લાગે મને, બીજો કોઈ ઓબો નહીં રાખો.
લાખ રૂપિયા થઈ જા, 50,000 જ થઈ જાય. કેવું?
એટલે જે થાય આરે ઓબો મળે તો બીજો રાખવો નહીં, વાપરી લે.
અને પેલા કહેતો તું પેલી સાઈડ નહીં જવું?
ના હવે નહીં જોવા જવું, ના હવે નહીં જવું. આજે મળશે ને તો નહીં જાવ તો આખું તો કાલ આવી જઈએ, પૈસા આવી જઈએ રોકડા.
અલે આ પેલો આવે તો 3000 કઈ ગયો અને અરે 3500 કઈ ગયો. બોનું તો આલ્યું હતી, હું તો ગમે તે વેચી કરું. બોનું આલ્યો તો આપણે બંધેલા રહીએ. બાકી 3500 કોઈ કાલ ઉઠી 10,000 ઘેર હું તો એને હાલ દઉં. પેલા બોનું હાલવું પડે ને. આ તો સમજે વળી. અને આ તો અમારા માલિક આપણી આપણા મરજી ફાઈમ કરવાનું હોય. બોનું હાલે આલ્યા વગર જતા રહો તો શું ચાલે એમની થાય પડશે. જે વહેલો એ પેલો, પણ ના રહ્યા પેલો પેલો હું એ તો બોલું. પેલો તો 500 રૂપિયા ખોટ પડે, સીધો 3500 રૂપિયા પેલો વચકાઈ ગયો. 500 રૂપિયા વધારે છે લ્યા. આણ હજુ બે ત્રણ આવી જાવ મેળ આવો જબરજસ્ત. ચાલ ને જે કિસ્મતમાં 3500 3500 તારા વધારે લાલચ ના રાખવી દલા. તમે વળે પૈસા પાણી ગોડા દઈ દો. આ ડોહો આવી ગયો તો મગલો એ મજરા આવી ગયો કમાવાના.
શું કરો કાકા?
નાચ્યો હોય ભેગા થઈ ડીજે ચાલુ દેખાતું નહીં.
ચોકન ડીજે ચાલુ છે.
તો આ હવે શું કરતા આવી દેખાતા નહીં, લાકડો આગો કરીને તારપત્રી ઢોકી.
આ ડોહો દોઢાઈનો ભરેલો છે લે યાર, તો મારા કરતા ગયેલો હલે યાર. આ બાલવાના
કેટલા આવશો બસ બાબા?
ચમ
બે ઘણા આવી ગયા, 3500 માં આલ્યો.
ચિયા આઈ ગયા પાછા મારા મોરી મોરી હોય છે કે ચિયા શું
3500 માં આલે, 3500.
3500 માલ્યો પાછું મોર બોર સારું હ.
તાણ જબર જબર માં ડોહા વાયેલો મગલાય
તે 4000 હાલું હું
રોકડા
તાર રોકડા જ કે હું બાખડા.
લાવો લાવો લાવો, તમને આલી દીધો.
અરે હાલ દો હેડો હમણાં હાલ જ લાઈન.
પણ પેલા આવી જાય પછી મને બોનું આલ્યું નહીં એટલે.
ના ના, હું આટલા જ છું હમણાં, પૈસા તો મંગાવી દઉં હમણાં હાલ જ.
હા તો જલ્દી મંગાવો. પેલા આવશે પછી 3500 બોનું થઈ ગયેલું, બોનું નહીં આલ્યું એટલે 3500 રૂપિયા રોકડા આલવાનું કઈ ગયા. ડેરા વહેલા આવી ગયા પછી તમે રહી ગયા.
એવું હોય તે ઓછા પડ્યા એમાં બોનું તો હમણાં હાલ હાલ દઉં,
તે મંગાવી દો જો છોકરો બહાર.
બોનું નહીં હાલું, રોકડા બધા ચારે 4000 હાલ દઉં. પહા તમે પેલો 3500 રાખીને જો 4000માં કોઈ 5000 કહેતા હમણાં હાલ આ તો કાકો વેચી મારે.
તો આપણે તો વેપાર જ કરવાનો હોય કે તાણ આપણે તો હાલવા જ બેઠા છીએ.
ના ના, પૈસા હાલ લબ્બી મંગાવી દઉં.
તો 10 મિનિટમાં લાવતા લાવો જોડો ફટાફટ હેડો.
ના, હું આટલે જ તું પૈસા હમણાં ફોન કરું એટલે આવી જશે બરો.
હા ટચિંગ રાખો પા તમે વાગડિયું કરવાનું આમ આમ.
હા તો રાખવું જ પડે કે.
ના ના શેડો આ ડોલું હો પણ ટચિંગ વાપરો, કદી હાથો પાડે નહીં લે ચોપો વાળો.
હલો, હા ભૂરા, આપડે પૈસા લઈને આવજે ને, પેલો ઓબો રાખ્યો 4000 લેતા.
હાલ મંગાવજો બા,
વાહ, આ ડો ખતરનાક છે. હમણાં કોઈક 3500 રાખીને જ્યાં મેં 4000 કીધો તે તૈયાર થઈ ગયો છે, પૈસા હાલ દેવા પડશે. હમણાં કોઈક 5000 હાલશે તો આ ડોહો હાલ દેવો છે. હા તું આ ફટાફટ. હારું હેડ.
મંગાવી દીધા.
આવો મંગાવી દીધા ને.
બહુ પેલા એન્ડોમ સુધી હાલી હાલ દેજો ઈકણ આવી હાલ આવજો હો.
એ હારું હેડો. હા હા,
આજથી આવો તમારો પછી પોર પાછો નવો આવજો ભાઈ, આખી જિંદગી માટે નહીં આલે હો બહો.
તે અમે જો કીધું, અમે તો કેરીઓ લઈને છૂટા.
હા તો બરોબર. હાલ હું પેલા એન્ડર રહ્યો વાળ બાળ કરવું કરવાનું ચાલુ કરો, પણ પૈસા પેલા હાલ લઈને પછી કરજો.
એ હાર જોડો પૈસા પેલા.
હા રેડો હું બેડો રહ્યો.
મારો ડો ખતરનાક છે, પણ ઓબાન મોર ચેવો આવ્યો. 4000 તો ડોહાને આલું, પણ અમે તો 25,000 કમાય હું પાવ ચો ખબર હે ડોહાને. 4000 તમે હાલ પેલો પૂરો આવે તરત આલી જ દેવા. હારે લોકો કોક કરવા જ દેતા ને હવે જોવા.
આ તો ઓબો બોબો જ્યાં જ ઓદરો આવ્યો તો વળી મોર બોર પાર દો તો વળી તો તાર જે ઓટો મારતા દે.
આજથી તારો રવાનું ઓબ.
ઓબાને તો
તો હવે આજથી જો અભણ મારી વાત, આ ખાટલો લઈને આયા, ઓબો ને ઓબો પડી દેવાનું.
હા.
તારે સવારે આવી જવાનું, એક કલાક માટે રિસેસ પડશે, ઘેર આપવાનું, જે નાવું ધોવું હોય, જે કરવું હોય.
તે આવી ઠંડીનો ઓબાન પત્તો ઓઢવાનો ગોદડા વગર હા ને ઊંઘવાનું.
ગોદરું તો એ તો કાકાને કહેવું લે, ગોદરું તો અલગ ગોઢવા, તારે એક સોદર લઈ લેવાની, કાકાને કી લાવજો, બધું વાત છે.
કાકો ના હાલે એ ચાદર એ ચેવી ઠંડી આવે.
મારી વાત પર સવારે વહેલા શીશડી બાફ્યાલું સીધું લઈને આવી જવાનું, બરાબર?
વાહ,
બે ટાઈમનું
આમ થકજે શું કીધું?
તો હું ખાવા તાર સવારે ખાઈને આવવાનું, બપોરે રાતે જે હોય એક ટાઈમ ખાઈ લેવાનું.
શીછડું ખવાય, હું તો નહીં ખાવાનો.
વાત કરું પણ એ તળિયા તો ફેરા ના કરો યાર, સમજતું નહીં. મારી વાત પર આજથી તારે રવાનું અબ.
તે તારા મને પૈસા લઈને જવાના, હું હોટલમાં ખાઈ આવી.
હાલ ઓબો આવે પછી ભાગ કરીએ છીએ, બરાબર? તો સુધી તો આપણો આ ખાટલો એમને લઈને આવ્યો, તારા માટે જ છે.
મારે ઊંઘવા લાયો અને તું
હું તો ઘેર બેસવાનું કોણ કરશે એના પછી?
એ સાચી વાત હો, બે કોમ હતું હોય હેઠતા.
તાન
અમારે કોટા વેચવા પડશે ને, આ છોકરો બધું કેરીઓ બેરીઓ મોન મોન બધું પાન નાખ્યું ઉપર ચડીને. વેચવા તો પડશે જ. એટલે આ સાફ કરી દે બસ કાપી લાવું.
આ શું કરે છે લે? આ મકોડાયો એ
તો આ કાકા,
કાકા કે ચોહી આ ઓબો મુજા છે કે કાકા ચોહી આ એટલે
અરે સાહેબ 3500 રાખ્યો તો
ના, મેં તો 3000 માં રાખ્યો તો.
તમારા મોડી કોક 3500 રાખીને જો મેં 4000 માં રાખ્યો. તાણ પૈસા હાલ દીધા.
ભાઈ ભાઈ આટલા થાક, આ લે આટલા આરામ કરજો. તાર હવે તારે જો જવાની જરૂર.
એ કાકા ઓ ઢાળો ખાટલો તમે
ઓબો અમારું હોત તો ખાટલો ટાળવાના જ છે. વાત કરો હું આપણા
કેમ તમારો એટલે 3500 રાખ્યો તો ને તમે, તો મેં 4000 માં રાખ્યો.
આ 3500 તમે ખબર ચાલો રાખ્યો
અરે હાલત રાખ્યો તો ઘેરે ગયો નહીં. આજ તમે ખાટલો લઈને આયા.
પાલથી. એ ઉભું ઉભું ઓય ઓય
મારા ઊંઘવાનો ઓટ કોણ આ?
બધું ઉઠાવ કરો હોય તે ઉઠાવ કરો.
ખાવા તો હતી પણ હું રાખીને જો હું હમણાં
અરે મેં રાખીને જો યાર, તમને હોય તો હું આવે યાર.
અરે 4000 રોકડા આપી દીધા પેલા કાકાને.
પાલથી હું કાલ રૂબરૂ ભેગો થયો હું.
પાલટી જઈ તો
અરે પાર્ટી હેડો ખેતરમાં, હું પૈસા લઈને આ ખેતરમાં જ છે, હેડો ખાલી.
લે કે તમે
એ કાળા ભમરા બહુ ના બોલે ને, એકી કુણીએ હા ને ભોડું તોડ નાખી.
એ બહુ ના બોલે ને કે પડી ગઈ હમણાં હાલ. ખબર નહીં તને આ કાકાને તો આખા ગામમાં કોઈ નામ લેતું નહીં, ખબર હે?
કોણ આ રે ભાઈ?
એ તારા ગોમમાં નોમ ના લે, હોય નહીં હોય તો નહીં ચાલે.
આખો દા જે ખાટલો ઠેકવાના કરવા દે હાલ.
એ અડવા નહીં લે, મોન નહીં લે પછી.
આ નહીં લે તો નહીં રાખવું મોન.
એ એટલે પાલટી જોડે તું એ જમવા શું હે જો ભાઈ ખાટલો જો ભાઈ
લે
એટલે કાટલો
કાળિયાન બાળિયા જેવો હેડો.
આ ચારનું થઈ ગયું છે, ઓબાનું તો કમ્પ્લીટ કરી દીધું. આ પોટલી ખાખર વેવડી
એ હેટકો ઓબા ઉપર પડતો.
ભાઈ આયા લે, એ રાગ લે, એંડા ભાગને કેમ તો હમણો નહીં હમણો.
એ કાકા, તમે પૈસા નહીં આલે હમણાં મેં
પૈસા તો આપડે શું થઈ ગયું?
આલે તેમાં હું
તો આને ધમકી આલે કણાય.
મારી ભાઈ વાત તો ભાઈ, ઓબુ કોણ રાખીને જો કાકા?
ઓને રાખ્યો
અને અમે
અને હું નહીં રાખીને જો?
બોનું આલ્યું.
એ વાત સાચી ભાઈ હો.
બોનું આપણે કઈ તો ગયા હતા, કાલ સવારે આવી જાહું અમે. અને અમે તો આવી ગયા બધું યાર, ગોદરો બોદરો લઈને આવ્યા અમે તો આ ભાઈને ઊંઘાવા.
એ તો તમારા આલવું પડે બોનું પબળો. અને તમે બધા કીધું આવું, મારે તો પછી બોનું ના લે, મારે તો ઘરાક આવે, હું તો આલી દઉં. મારે તો 4000માં મળે ત્યારે રોકડા પૈસા આલી દી. હું એકન બેઠા બેઠા છોકરો લઈને આવ્યો.
મેં વભર્યો, હું કહેતો તો બોનું આલ દે.
તે પૈસા લઈને આવ્યો તો ગુદામ બોનું વાળ દો વાત કરી.
મારે તો ભાઈ ઓબાનો ઘરાક હું મારે ગમે તેને આલી કરું. તમે બોનું આલીને જાઓ ને તો હું બંધાયેલો રહું, મને કોઈને રૂપિયા આલ્યો નહીં.
સાચી વાત છે એ તો.
ચોખ્ખી વાત છે ને, એમાં તો હું
આ કાળું મત બહુ નહીં ચક્કી રહ્યું, માર ખાઈ રે મારા હાથની હો આર્યું.
એ ઓબા મારો ગરમી કરે નહીં ચાલે.
બંધ થા, બંધ થા. આમાં આપણે ગરમી ના કરાય.
તું તે તારે ઓબા
બોનું આલ્યું તો આપણે ગરમી એ કરીએ. હું ના બંધ થઈ ગયો.
હું જઉં હવે સાફ કરવાનું.
એ તું તાર કરતે તારે બધું કરવું એ કર.
ખાટલામાં પગ ના મેલતો વરાગજે.
અરે એક કોઈ બોલશે નહીં, તે તારે વાંધો નહીં. જો લે તમે એકલો કરવા દી
અરે હેડ ના બાબા, બહુ શું ઓના આમ થાપ મારી હેડ હેડ લે.
આવા વળી વળી હોય
ક્યાં ઓના ઓબાન તો મોર ગરી જવાનું, એ તો મને વિશ્વાસ છે.
ખાટલો ઉઠાય આપણો, હેડ ખાટલો ઉઠાય ફટફટ જા.
હો કરતો હો વાગતો ડોળો થઈ જતો. જો મારે તો 4000 આવી ગયા. હું ચિંતા મને તો આવી ગયા પાછા પેલા ધમકાવે. બોનું હાલવા કે ઉભો રહ્યો નહીં. હું આવું કે જઈ, હું આવું કે જઈ. અરે પણ બોનું તો હાલો એમણે, હું જો આવું ખરો.
હું કહું, આપડા પેલો કાળો રહ્યો ને, આપડા ત્રણ જણા રાખે, એ રહીને એ એકલો અબો લઈ ગયો આખો.
હા, પૈસા વધારે એટલે લઈ જા. હું હમણાં હાલ તું 5,000 આલે તો તને હાલવા છે, તો રોકડા હાલવા પડે.
પણ હું કહું, આને ક્યારે તો વેચવા નહીં દેવી.
ઓને એક હોય વદરો બોદરો હોય ને ચોક.
હોવા ભાઈ, આપણે પેલી ખેતરમાં આવી ખબર.
અમારે તો બહુ આવે આ બધો કાલ હવાય હિલોડી હિલોડી નો લાય.
હાવ બધો
હા, આ સાઈડ આખો ટક ટક આ સાઈડ લાવવાનું ચડાવો, એ હાજર ના હોય પછી આપણે આવી જવાનું.
હે પેલો આપણે તો ઓબો રાખવાનો અમારે તો કઈ હજુ. લે પેલો ખાટલો લઈ લે, ડાયરેક્ટ વાત કરીએ
તમે તમે તો રાખ્યો કે નહીં બીજો અબો?
ચોય રાખ્યો ને ઓના પર મન હતું.
તો હેડો આપણે બધા હંગાત તાન હેડો ને હંગાત
લેલો લેલો.
એ આપણા આ સાઈડ હતા ભાઈ.
રાખીશું.
હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.